થરાદમાં ખાતર માટે ખેડૂતોએ લાઈનો લગાવી. સવારે પાંચ વાગ્યાથી ખાતર માટે ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે. થરાદ તાલુકા સંઘના ડેપો ઉપર ખેડૂતો ખાતર લેવા માટે પહોંચ્યા. ડેપોમાં ખાતર ભરેલી ગાડી આવતા જ ખેડૂતોએ અહીં લાઈનો લગાવી.
ચાર વાગ્યેથી થયો હતો અને ખાતર મળે એવી અપેક્ષા છે અને બે ત્રણ દિવસથી પાછો તો ખાતર મળતો નથી અને ધાન પીળા પડ્યા છે. બબે મહિને દોઢ મહિનો થઈ ગયો છે વરસાદથી અને ખાતર મળતો નથી.
સવારના વહેલા નૈણા ચા પાણી નાસ્તો કશું કરવાનું નથી, લોગમ બેઠા નથી અનાજ ગાતો અને ખાતર બેઠા બે બોરીએ ખાતર મળતો નથી. તો એટલો અમારી વિનંતી કરો ખેડૂતોને, આટલી ભલામણ રાખો.
થરાદમાં ખાતર માટે ખેડૂતોએ લાઈનો લગાવી. સવારે પાંચ વાગ્યાથી ખાતર માટે ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે. થરાદ તાલુકા સંઘના ડેપો ઉપર ખેડૂતો ખાતર લેવા માટે પહોંચ્યા. ડેપોમાં ખાતર ભરેલી ગાડી આવતા જ ખેડૂતોએ અહીં લાઈનો લગાવી.